લોકલ ટુ વોકલ કાર્યક્રમનું આયોજન amreliના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું. amreliના મોટી કુંકાવાવ ખાતે તાલુકા ભાજપ દ્વારા લોકલ ટુ વોકલ કાર્યક્રમ યોજાયો હતો. મોટી કુંકાવાવની મેઇન બજારમાં તાલુકા ભાજપ દ્વારા લોકલ ટુ વોકલ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli વિધાનસભાના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ કરી હતી. કાર્યક્રમ દરમિયાન વેપારી વર્ગ સાથે રૂબરૂ મુલાકાત કરી કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના દરોમાં કરવામાં આવેલ ઘટાડાની માહિતી આપી હતી. મૂળ અઠ્યાવીસ ટકા જીએસટીનો દર ઘટી અઢાર ટકા થતા વાહનોની ખરીદી પર રાહત મળી છે, જ્યારે કૃષિ સાધનો પર જીએસટીનો અઢાર ટકાથી ઘટીને પાંચ ટકા થતા ખેડૂતોને સસ્તા ભાવે સાધનો ઉપલબ્ધ થશે. જીવન રક્ષક દવાઓ અને સસ્તા વીમા પર પણ દર પાંચ ટકા નક્કી થવાથી જનતાને મોટી રાહત મળી છે. કાર્યક્રમમાં સ્વદેશી ઉત્પાદનોને વધુ અપનાવવા માટે આગ્રહ કરવામાં આવ્યો હતો. સાથે જીએસટીના ઘટાડાથી વ્યાપાર અને ધંધાકીય સહેલાઈ અંગે પણ ચર્ચા થઈ હતી. સ્થાનિક વેપારીઓએ ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, પૂર્વ ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, પીવી વસાણી, મનોજભાઈ હપાણી, ભગવાનભાઈ કુનડિયા, હરિભાઈ તેરૈયા, મયુરભાઈ સાનિયા સહિત ભાજપના વિવિધ પદ અધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રાઈટ. આજ રોજ કુંકાવાવ તાલુકા ભાજપ દ્વારા કુંકાવાવના વેપારીઓની મુલાકાતનો કાર્યક્રમ અને સાથોસાથ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને આપણે અભિનંદન આપવા પડે કે જે રીતનો જીએસટીમાં ઘટાડો કરી અને વેપારીઓથી માંડીને સામાન્ય માણસ સુધી જે રીતનો ફાયદો થઈ શકે એ પ્રકારનો સમગ્ર દેશની અંદર જ્યારે નિર્ણય કર્યો છે, ત્યારે નિર્ણયને આવકારતા સમગ્ર દુકાને દુકાને જઈને સ્ટીકર લગાડવાનો કાર્યક્રમ તાલુકા ભાજપ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યો અને આ કાર્યક્રમની અંદર સમગ્ર કુંકાવાવ શહેર અને તમામ તાલુકાના આગેવાનો જોડાણ હતા અને હું બધાને હૃદયપૂર્વકની શુભકામના પણ પાઠવું.